પેલા સોટિયા ઘેર જવું છે ને, સોટું લઈ જવું છે. બે જણા થઈને છેલ્લું કોમ છે પટાઈ દે, થોડું જ કોમ છે. સોટો ઓય હેડ કિલે હેડ હું કરે છે ખબર નહીં તને?
હા, નહીં આવું જા ને, આજ તો નહીં આવું, નહીં આવું લે જા ને.
હું નહીં આબુ. અલે હેડ કે હેડ, આવું થોડું જ કોમ છે, વધારે નહીં જોઈએ.
હું થોડું થોડું કરીને તો કાલે કેટલી સિમેન્ટ થેલી ઉપાડી ઉપાડી થાકી ગયો કે રહી ગઈ છે મારી.
અલે તું હેડ ફટાફટ, થોડું છે પ્લાસ્ટર મારીને ફટાફટ આતા રહીએ છે.
મારે ચોય નહીં આવું
અને આ તો ટીપીને મસ્ત લીધું છે.
ભાઈ. હા બરોબર ભાઈ, પણ તું આજનો દાડો જા, હું કાલથી આવે, મારે મોમાને ઘેર જવાનું છે, થોડું કામ છે ને એટલે હું મોમાને ઘેર જવાનું.
અલે પણ કાલ જજે કે હું તને હોજે પૈસા આલું છું.
ના લે, આજ જવાનું છે. આજે મારા અમ્મીએ કીધું કે મોમાને ઘેર જવું પડે એવું છે. તું જા, કાલ હું આવે.
અલે હેડ કે હું કા આવું કરું છું?
ના ના, તું જા, હું કાલ આવે, શાંતિથી આવે.
ઓને કેટલું જોર આવે છે, કેટલું કોમ કરતા શાનું જોર આવતું હોય.
એ હા, ટોકરો કોનું ઉપાડવા આવો તો શાંતિથી આરામ ના કરું, થાક લાગે. હા, કેડો રહી ગઈ ને બહી રહી ગયો શું વચ્ચે તો. આ બાપા રે, હું દુખાતો ને કયો Lego. હા, જતો રહ્યો તો. હા, ગયો. હવે શાંતિ, હવે ફરો બિંદાસથી, કોણ રોકવા વાળું છે?
છોટું
આ તો બાપાનો અવાજ આવે છે, બાપા હોય આવતા નહીં. કરું કરું હું નોકરી તો જ્યો નહીં, કડિયા કોમે તો જ્યો નહીં, બાપાનું બોનું કાઢું તો કેવું બોનું કાઢું? બાપાનું બોનું પેટનું કાઢું તો એને એમ કે છે હેર દવાખાન. ના, એવું બોનું ના કરાય, કોક સારું બોનું કાઢો ને તો મજા આવશે. હા, મારા ભાઈ જબ્બર આઈડિયા. ભૂત વળગાવી દઉં શરીરમાં, કોને ખબર પડવાની છે કે મારા શરીરમાં ભૂત છે કે કોણ છે? અસલી છોટું છે કે થોડી ભૂત છે? આયા.
અરે આ છાણનો ટોયકા પાડું છું, વાપરતો છે નહીં? પેલો Lego હમો મને કોમ નહીં જવાનું. એ
હા હા જી, હે કોના અડીજી?
હઈ છોટું, એ છોટું,
કોણ છોટું?
છોટું, એ છોટું, એ હું છું.
કોણ છોટું? કોણ છોટું? કોણ છોટું? કોણ?
અલ્યા હું છું.
કોણ
એ હું છું.
કોણ છે? મુ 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 કરે છે?
તારો બાપ, તારો બાપ. શું થયું રે?
કોણ બાપ? મારો કોઈ બાપ નહીં, હું આત્મા છું, હું કોઈ નહીં બાપ બાપ મારો.
હા હા હા,
તું મને તને ગોટા લઈ આલ, જલેબી લઈ આલ, ફાફડા લઈ આલ, નકર હું તારા છોકરા નહીં છોડું. તું બધું લઈ આવજે, નકર મેં નહીં આવે. સમોસા, દાબેલી, આ બધું જ મારે વાય જોવા, નકર હું તારા છોકરાનો જીવ લઈને જાય. મારી માંગ પૂરી નહીં કરી તો બધું તારા છોકરાનો જીવ લઈને જાય.
હુઈ જવા દેજે, હુઈ જવા દે, હુઈ જવા દે, હુઈ જવા દેજે. બોલવું નહીં યાર, બોલવું નહીં, ઊંઘવા દેજે. પછી કોક કરવું પડશે તને. ઊંઘવા દે, ઊંઘવા દે, ઊંઘવા દે, ઊંઘવા દે. હા હા, હું શાંતિ શાંતિ ઊંઘ છે, ઊંઘવા દે. હા, અમુ ઊંઘ્યો છે, અમુક કોક કરવું પડશે. હા, આ તો કાલ તો લેખા નગાથી કોમ ગયો છે અને અત્યારે તો તૈયાર હતો કે ટિફિન કરજો, મારે કોમ જવાનું થયું. હારું, મારે પેલા વિરમબા પાસે જવું પડશે. વિરમબાને ખબર પડશે કે ઓને હું થયું છે, મારા વિરમબાને બોલાવવા પડશે. હાલત પટ્ટી પટ્ટી બોલી મારા છોકરા વગર હું તો રહી ગયો.
ક્યાં બાપા? હા હા, કોમ લાગી. આવી એક્ટિંગ કરે ને તો નોકરી જ આવી ના પડે, તો જગ્યા નોકરો જ કરવો ના પડે. આ શાંતિ દેવા બિંદાસથી ફરું તાણ. બીજું એ તો જ્યાં વિરમ ભરે ઘેર ત્યાં સુધી આપણે બિંદાસ ફરીએ.
એ જલ્દી આજ કહું છું, જલ્દી આજ પાછા કહું છું. પેલી વિમાન ચૂકી જશું પાછા, વિમાનમાં બેહીને પાછું રાજસ્થાન જવાનું છે પાછું.
રાજસ્થાન જવાનું છે?
તાને ઈકન કોક ભૂતવાન ગયું છે પાછું ઈ રાજસ્થાનમાં.
ચોકણ રાજસ્થાનમાં
તાને તે મને બોલાયો છે કે તમે વાદી નાખજો પાછા.
તમ હા તે વાળી દેવો ને.
એવો વાનવાનો વ્યવહારમાં પાછો વિલો ના પડતો, આટલું મજબૂત રાખજે કહું છું.
ના રહું, ના રહું તો
અને વ્યવહાર એવો કનવાનો છે, એવો કનવાનો છે ને મારી માની છો ભૂકા કાઢી નાખવાનો છે.
મજબૂત.
હા,
અરે ભૂકા કાઢી નાખશું, કીધું મજબૂત લાવ્યો છું,
મહારાષ્ટ્ર, એમપી, ગુજરાત, મહારાષ્ટ્ર બધા અમેરિકા ઉડી જઈ આવ્યો છું પાછો. હા, અને હું કહું છું પોકેટનો છું પાછો.
કશો વાંધો નહીં. હા
અને 50,000 કમાઉં તો તાને એમાંથી 10,000 જ મને પાછા તને 10,000 જ કર્યા.
કશો વાંધો નહીં. ચમ 10,000?
અને મજૂરી તો હું કરું ને,
આ હું નહીં વગાડતો,
અને બગાનું પણ કેટલી તાકાત રાખવી પણ નથી ને મને મહી નાખો પાછું
પણ મારા આખી રાત તમારા અંગાતે આવવાનું નહીં.
અરે વીરાબા,
આબાનું કર. અહીંયા ગોવા
અલે વીરાબા, હેડો, હું તો ઘેર જઈને આવ્યો તો શું થઈને આયા તારે?
કેમ ક્યાં જઈને આયા?
અરે ઘેર માજી કી ગયે તો બે દાડાથી જ્યાં હજી આયા જ નહીં. તે હું તો બીજા પેલા રહ્યા ને રાયભણ જીવા નહીં જતો હતો.
કેમ
ભાઈ મારા છોકરાનું કોઈ ઉલટી તો તે ઘેર નતા, તે તમારા ઘરવાળા કીધું તો બે દાડા હજી આવે એવું નહીં, તે બધું રાયભણજી પાસે જતો હતો.
અહીંયા હું રાજસ્થાન આવ્યો છું,
પાછો હજી તો ઘેર નહીં પહોંચ્યા.
નહીં ઘેર પહોંચો. આવો હમણાં પુની મેં ક્યાં આવ્યો ચોકન પાછો.
આમાં પૂરીને મૂક્યા
એટલે અચ્છા રાજસ્થાન જો છો
રાજસ્થાન કોઈ ભૂત વાન ગયું છે ને તે મને બોલાયો છે, તાને
ઇમરજન્સી?
ઇમરજન્સી.
ઇમરજન્સી.
પણ એના કરતી મારા છોકરાને અશુભનું કોક થયું તો તે ફક્ત દોયરો કરી આલો.
અહીંયા હું થયું છે?
શીખર ઉલટી ગયો ને પાછો કે ભજ્જો ખાવા છે ને જલેબી ખાવા છે એવું બધું કે છે.
હું કઉ છું પાછો મન ગો આવ્યો છે પાછો.
હા
હા, અને કાપો છે બન્યો પણ રૂપિયા નેવા છે, રૂપિયા નેવા છે, લાખ રૂપિયા તો લઈ જ દેવા છે પાછા.
કાપી નાખીએ. હા એટલા લઈએ, એટલા લઈ લઈએ, ના પડું.
હા, વેનો ના પડતો. આજે ગમે તેવું પૂછવા ગયું હોય વિનમો કીધો એટલે પાછો આજો હો
એટલે વીરમાબા આડો ઓખો રહ્યો, પણ રાજસ્થાન જવાનું કેન્સલ કરો
રાજસ્થાન અમુક કેન્સલ કરનું હું કરનું તાન જાતો તાન જાતો.
ના. હટજો હટજો, મારા ઘેર હટજો ભાઈ, કારણ કે જબરજસ્ત વળગ્યું છે. શિખર હું વળગ્યું છે ને એ જ ખબર નહીં.
અરે બાપા, પાછું નાટક ચાલુ કરવા દે.
હોભર્યું વિરમબા?
શિખર હું ખેલ કરે છે ને, હું તો થાચી ગયો છે જોજે.
અહીંયા કોક બાને મજગું લાગે છે. હા,
હું તો પાસે નહીં આવું, મને તો જબ્બર બીક લાગે છે.
અહીંયા હું
ગોટા, તું ગોટા લાયક ના લાયો, જલેબી લાયક ના લાયો મારા માટે.
બાના મનથી ગોતાવાનું ભૂત લાગે છે. હા,
જે કરવું એ કરો, પણ મારા છોકરાને મટાડો.
આ ગોતા ખાવા માટે મળી ગયું લાગે છે પાછું.
પેલું કોમ જ છે કાયમ બજારમાં પાછું.
કમ જાય છે.
તો પેલા લેખાભાઈ અંગાથી માર્બલ નું કોમ ચાલે છે તે.
અને બીજું શું ખાવું છે ન્યા?
દાબેલી, વડાપાવ એ બધું લેતો હોય ને કે તારા છોકરાનો જીવ લઈને જાય.
અહીંયા જીવ લેવાનું કે છે ન્યા?
પૈસા જે થોય હું હાલવા બેઠો છું, જેટલા થોય એટલા, પણ મારા છોકરામાંથી અડીએ કાઢો આજે.
કહું છું પાછું ભૂત પાછું ભાને બાંધ્યું છે ને એવાનું પ્યા ન્યા છે ને દાબીને દેવા છું.
હા, દબાઈ દબાઈ દબાઈ.
અહીંયા ઓને તો હું કમ્પ્લીટ કરી નાખું.
કરી દો એક ઘણી વાર તો શાંતિ કરાવો, ઘણી વાર તો શાંતિ કરાવો.
હા,
હું એના પાસે બેહું.
અહીંયા પછી ખર્ચો થાય પાછો,
ભાઈ ખર્ચો જે થાય આલું, પણ હાલ તો બંધ કરો. હું બેઠો નહીં, આખી રાતનો ઉજાગરા કરી રહ્યો છું.
લાખ રૂપિયા ખર્ચો થાય પાછો.
અરે જે થાય પણ છોકરાને તૈયાર કરી નાખો, દવાખાનું ભરવું ના કરતી.
હા, આ તો કેટલું માને મથવું પણ તાને બધું કામ થાય.
હા તે કરજો, ફટાફટ કરો.
અહીંયા કઉ છું બંધ થઈ જજે. અહીંયા બાને લાગે છે પાછું, પણ આ ચિહામ પૂની નાખો.
જે કરવું એ કરો, પણ મટાડી દો.
તાને આ ચીહો મફત નહીં લાયો, આવા ભૂતન પૂનવા માટે આવ્યો છું પાછો.
બસ તાર મટાડી દેજો બુઆજી વીરમાજી, મટાડી દો.
હા, અને જંગલમાં નાખ્યાવું.
બસ ગમે તે કરો, પણ મારા ઘેરથી કાઢો આજે.
હે,
તું મને બાટલામાં ભરતો,
આજા બાજુ બનાનો બાટલા પૂની નાખ્યા છે.
તારી તાકાત નહીં મને બાટલામાં ભરવાની.
અને જો કે પાછું મને બાટલા પૂનવા ના પડતા હતા. આ વિનમો અને આ વિનમાને બાબાની ગામમાં વાગે છે. અને આ જો કે
કોક કરો, કોક કરો, કોક કરો.
પણ અને એ જતો ના કહું છું સડી જોની જાઉં.
નહીં જાઉં. તું મારા માટે પેલા લાય બધું મેં મંગાવેલા હતું, પછી જ જાય.
હું ન્યા આવું છે ન્યા
ગોટા, જલેબી, વડાપાવ, પીઝા બધું લઈને આય તું તો જ જાય, નકર નહીં જોઉં ખાધા વગર.
એટલે કહું છું હાનું હાનું ખાવું. કોક પાછું તું જલેબી લેતા આય, પછી ફાફડા લેતા આય, અને ગોટા ને બધું લેતા આવજે, ધૂપ ધુવાના બધું લેતા આવજે પાછું.
હા,
આ જા હાનું
હાલે હું લેતા આવું. હા હા હાલ હાલ
હાલ આવજો ભાઈ, તું હાલ આવજો.
જાજી આવજે પાછો.
હાલ હાલ.
કાચું ભૂત લાગે છે. હા, કોક કરવો પછી આમાં જુગાડ કરવો પડશે એનો.
કોક તો કરો યાર, કરો કરો, કોક જુગાડ કરો યાર.
આ બાટલા પૂની નાખું.
હા
અને હું ખાવું છે ને?
મેં મંગાવી એ લાયકા આખો દાડો પૂછપૂછ કરી દી.
હું કહું છું
કોક કરો કે યાર વીર બાબા, પૈસા તમારે જે જોવે પૈસા હું આલી દઉં ભાઈ.
અને હું કરવાનું જો કા
તમારા લાખ રૂપિયા થતા હોય તો લાખ રૂપિયા આલું, પણ આ છોકરાનું હોશ કરવાનું કરો.
વાત તો હું કરી નાખો પાછું ગમે તે કરી.
ગમે તે કરો, લાખ રૂપિયા તમને હું આલું, પણ આને તૈયાર કરો.
કરો તો ગોગા થાય બધા.
અરે લેગા શો કાલ તઈ શું જતા? કોને શું લઈ ગયો તું?
અમે તો કુવામાં વળી બીજા ચો લઈ ગયા હોય.
આ તો શારદો વરજુ જવાને ભૂતનું ભૂત કે તો ગોટા લાવો, જલેબી લેવો, પાવ વાળા દાબેલી બધું માગે છે.
હે સ્વાથી ભૂત વર્ગ હવારે તો મને ભેગો થયો, મુકો કોમણી આ બોલ્યા હવારે 9 વાગે.
કેટલા વાગે? અરે 9:01 હું આને ભેગો થયો છું.
મને પાછું કમ્પ્લીટ વાત કરી કે મને પાછું જવું કે તો કોમન આપવું પડ્યું એટલે કે મારે મોંમાં ઘેર જવાનું છે કે એટલે.
તારા આમ જાજી આ તો મને બનાવી ગયો તાનું.
અલે
હમ હમ
લેખો આય બોલ
અલે એ તું તો નહીં ઓળખતો તું મને.
તું કા વચ્ચે આવી ગયો? કાકા કોમે
બોલ હે બોલ બોલ, તને કાચું કે હું દીધા
અહીંયા હું છું લ્યા,
કશું તું નહીં, કશું નહીં થયું.
કાચું કે કાચું કે તો આ લાખ રૂપિયા વાન હું આલ્યો હતો ને. હા, અરે લાખ રૂપિયા વાળાને કરે બુવાજી.
કોને લાખ રૂપિયા આલવાના હતા?
અહીંયા ભૂત વાગ્યું તો લ્યા અને તો લ્યા
ભૂતના લાખ રૂપિયા હતા બુવાજી.
તાને
પણ આ હારું આયા શું ખોટું કહેવાય? તારા તું અમને લાખ રૂપિયા લઈ જોત તો
આવા ને આવા કેટલા પૈસા લઈ જાય જેના તા પણ
તમે જોયા વગર કર્યું.
અહીંયા પણ ભૂત વાગ્યું તું તાને
ઉભાડો પડો. તમે ભૂત વાળો છે એક કામ કરજો, ગોગા પેલો ચૂલો હરગાવો, ચૂલો હરગાવો, ચૂલો
તાને ભૂત વાગ્યું તું.
હા,
હરગાવ, પેલો હરિયો ગરમ કરો. હું જોઉં આ
ઉભા રહો, જતા ના રહો,
અહીંયા
અસલ ભૂવો છે કયા તમને હાલ ખબર પડી જાય.
જતા ના રહો.
કાચું કામ થઈ ગયું છે, કાચું કામ હું કરવાનું? અમે મને નાહું પડશે પાછું ને કા મને માનું મોત કરી નાખશે.
ઓમો હાથ ગાલા લાવ.
લ્યો અમે તમે અસલ
અહીંયા
અસલ બુવા તો ઓમો લાવ હાથ જલજો, જતા ના રહો.
ભૂવા છો અમે હાથ ગાલો.
અજા અજા ભાઈ અજા નહીં, હું તો બુઓ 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 કોઈ નહીં ના
લ્યો લ્યો.
ના ના, ખેતરમાં હતા.
ભાઈ, હું તો અજા બુઓ બુઓ હું કોઈ નહીં પાછું, હું તો ચોટા આલું છું.
હા આવું કેટલા કરી ગયા તો કેટલા કરી
કેટલા કરો તાણ?
અને હું તો રૂપિયા ને વાવા દઉં છું.
મેલો પેલા ગોગા મેલો મેલો.
આ પાછો રવા દો કન્યા ભાઈ, અને રવા દો કન્યા,
આજના જૂઠો બોનો કાઢો.
ઓનો કરો છો?
અજા જવું પડશે.
જોયું જોયું, ઓના ખેલોમાં હમણાં મારા લાખ રૂપિયાની દશા પકડી જોત
આવા ખેલબેલ કરતો ના કા ભૂતવર્ગી ભૂતવર્ગી એમાં હાલ આ તો હું આવી ગયો કે તાર બાપો બાપડા ગો કાકો લાખ રૂપિયા આલી દો. અને આવું તો આવા શેતરા માટે તો જેટલાય આવા હોય છે.
તારા માટે. હત રાખો કે વગર વગર ભૂત લાયા છો ઘરમાં
અને કોઈ ભૂત વર્ગી હોય તો ગો કાકો લાખ રૂપિયા નહીં, હાચા મનથી તમે ધૂપ તમારો આપો ને અને એને જે જોતું હાલો એટલે જતું રહે. તો
અને આવા બુવા પાછા હાસા બુવાની દશા બગાડી દીધી.
તાન માતાઓનો નામ ખરાબ કરે છે, માતાઓનો નામ ખરાબ કરે છે વચ્ચે.
આ જોયું કે સાલું બુઓ સાલું ગાડી બેસી ગયા સારા. આ માતાઓનું નામ કે છે હારું કામ કરી દીવાનું નામ બગાડી દે બાપરા. કોકનું કામ થતું હોય તો નહીં થાય.
તાન
હું અમે આમ કરો છો? કહી દો મિત્રોને.
તય કહેજો, તય સમજાવો.
મિત્રો જોયું કે આવા મારા છોકરા પાસે નહીં પૈસા કટાવે છે અને ભુવા પાછા એવા છો અમારે નકલી, પણ હાસા ભુવાની આબરૂ કાઢી રહ્યા છો કે આવું કરી રહ્યા છો, ખેલ નહીં કરો. અને આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવતો, ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો, કારણ કે બધા એવા જ છીએ અમે.
વાત સાચી છે. કોઈને મગજ ઉપર લે.
જય માતાજી.
જય માતાજી.